નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ અબડાસાને જોડતા રોડ ઉપર ભવાનીપર ગામે આવેલ પુલ બે વર્ષથી ભારે વાહનો માટે બંધ છે. તાત્કાલિક પુલ રિપેર કરવા માંગ કરાઈ. અબડાસાના ભવાનીપર ગામે આવેલ પુલિયાની હાલત વર્ષોથી જર્જરિત છે. તાજેતરમાં ગંભીરા બ્રિજ દુર્ઘટનાને પગલે એ તંત્ર હવે જાગૃત થયું છે. છેલ્લા બે વર્ષથી આ પુલ બસ અને ભારે વાહનો માટે બંધ છે, જેથી અબડાસાના ટ્રાન્સપોર્ટ માટે ભારે હાલાકી થઈ રહી છે. વર્ષોથી ખસ્તી હાલતમાં રહેલો આ પુલ ક્યારે નવો બને એ અબડાસા માટે મોટો પ્રશ્ન છે. ભારે વાહનો માટે પુલ બંધ થતાં સ્થાનિક વેપાર ધંધા પર મોટી અસર પડી છે. વ્યવસાયમાં ઘટાડો થયો છે અને લોકો રોજિંદા જીવનમાં હાલાકીનો સામનો કરી રહ્યા છે. તેમજ એસટી બસોની માર્ગ વ્યવસ્થા પણ બદલાઈ ગઈ છે. પરિણામે એસટી બસોને દસથી પંદર કિલોમીટર લાંબો રસ્તો કાપવો પડે છે, જેના કારણે બસો મોડી પહોંચી રહી છે. ખાસ કરીને naliyaથી bhuj જતા મુસાફરોને, જે લગભગ સો કિલોમીટરનો અંતર કાપે છે, ઘણા વિઘ્નો અને સમય નષ્ટનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્રએ હવે તાત્કાલિક દ્રષ્ટિએ માત્ર વાહન બંધ કરીને નથી ચાલવું, પરંતુ આ પુલને ફરીથી મજબૂત બનાવવાની કામગીરી ત્વરિત હાથ ધરવી જોઈએ, જેથી અબડાસાના લોકોની મુશ્કેલીઓમાં રાહત મળે. લખન ધુવા, સામાજિક આગેવાને જણાવ્યું કે
ભવાનીપર ગામ નજીક આવેલું આ બ્રિજ છેલ્લા પચાસ વર્ષ ઉપર થઈ ગયું બન્યું છે. એ બાદ માત્ર ને માત્ર સમારકામ કરવામાં આવ્યું છે. અહીં આગળ આ પુલનું કામ આજની તારીખમાં ચાલુ નથી થયું. આ ગંભીરા બ્રિજ પડ્યું એ બાદ અહીંયા કને આ જે લોખંડના પાઇપ લગાવવામાં આવ્યા ભારે વાહનો બંધ કરવા માટે, એથી પહેલા અહીંયાથી ભારે વાહનો ચાલતા હતા અને આજે અહીંયા પુલ પુલની હાલત પણ એકદમ ગંભીર છે, એકદમ તૂટેલું ફૂટેલું અને થીગડા લગાવેલી હાલતમાં છે. આ તંત્રની આંખો જ્યારે કોઈ મોટી ઘટના દેશમાં, રાજ્યમાં બને ત્યારે ખુલે છે, પણ વસ્તુ એ થાય છે કે છેલ્લા ચાર દિવસથી આ પુલ બંધ છે. આના કારણે ભારે વાહનો નથી આવતા. ભારે વાહનો નથી આવતા એના કારણે અબડાસાની જે પ્રજા છે એમને આર્થિક રીતે પણ તંગી પડી રહી છે. સાથે સાથે બસો, જે બસનો રૂટ જે દસ કિલોમીટર ફરીને અહીંયાથી નીકળે છે, અહીંયાથી એવા દસથી પંદર ગામડાઓ છે જ્યાં આગળ આ જનતાને, આમ પ્રજાને, ગામડાના પ્ર- લોકોને અ, તકલીફ ભોગવવી પડે છે. મુખ્ય માર્ગ છે આ. આ એવું નથી કે કોઈ ગામડાને જોડે છે, ભુજથી અબડાસાને, આખા તાલુકાને જોડતું મુખ્ય માર્ગ છે. તંત્ર પાસે મારી માંગ છે અને તાત્કાલિક ધોરણે દરિયામાં જો પુલિયા બની શકતા હોય તો આ તો માત્ર ને માત્ર એક નાનો ડેમ છે, અહીંયા આગળ પણ આ સિઝનમાં પુલિયાનું કામ ચાલુ થઈ શકે એમ છે. તંત્રને વિનંતી છે, તાત્કાલિક ધોરણે આ પુલિયાનું કામ ચાલુ કરવામાં આવે, જે થકી અબડાસાની જે જનતા છે એને હેરાનગતિ ન થાય. બસોનો રૂટ જે દસ પંદર કિલોમીટરનો જે ફરીને જાય છે, ગામડાઓમાં ઘણી બસો આવતી નથી, એવા દસથી પંદર ગામડા વચમાં આવે છે, એમને હેરાની થાય છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ બાર જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.